અડાજણ ખાતે આવેલ મધુરમ સર્કલ પાસે માઇલસ્ટોન ફિએસ્ટાના બીજા માળે બેંક ઓફ મહારાષ્ટ્રની સુરત ઝોન ઓફિસનું વસંત પંચમીના દિવસે શુભારંભ કરાયું હતું, જે પ્રસંગે બેંકના ચેરમેન પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ડાયમંડ અને ટેક્સટાઇલ ક્ષેત્રે અગ્રેસર સુરત શહેરમાં અનેક નેશનલ અને ઇન્ટરનેશનલ બેંકો શરૂ થઈ રહી છે, ત્યારે બેંક ઓફ મહારાષ્ટ્રની સુરત ઝોનલ ઓફિસનું અડાજણના મધુરમ સર્કલ પાસે આવેલા માઇલસ્ટોન ફિએસ્ટા ખાતે બેંકના ચેરમેન એસ રાજીવના હસ્તે વસંત પંચમીના આજના શુભ દિવસે શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં સુરતના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. અડાજણ વિસ્તારમાં બેંક ઓફ મહારાષ્ટ્રની શાખાની શરૂઆત કરાતા સ્થાનિક વિસ્તારના લોકોમાં પણ ખુશી જોવા મળી હતી. વધુમાં બેંક ઓફ મહારાષ્ટ્ર જાહેર ક્ષેત્રની અગ્રણી બેંક છે, તો સુરતની નવી ઝોનલ ઓફિસથી ગ્રાહકોને ઝડપી સરળ સેવાઓ મળી શકે. તો બેંકના ચેરમેન એસ રાજીવ દ્વારા જણાવ્યું હતું કે બેંક સત્તાવીસ મિલિયન ગ્રાહકો, અઠ્ઠાવીસ રાજ્યો, પાંચ કેન્દ્ર શાસિત પ્રદેશ સાથે પણ જોડાયેલ છે.
All uh, you came here, and uh, today we have inaugurated our thirty-seven zonal office in Surat. And uh, as you are aware that Bank of Maharashtra has completed all, already eighty-six year. Recently we
સુરતમાં રોજિંદુ કરોડોનું ટ્રાન્ઝેક્શન થઈ રહ્યું છે, જેમાં બેંક ઓફ મહારાષ્ટ્ર પણ હાલ સુરતીઓ માટે એક સારો વિકલ્પ બની ઉભરી રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, જી ટેન News.